નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આજે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો સેક્સને એટલે કે સંભોગને દુશ્મન માને છે, સંભોગને નરકની ખાણ માને છે, સંભોગને પાપ માને છે. તો પછી જો સંભોગ વસ્તુ જ ખરાબ હોય તો પછી પરમાત્માએ આ કામ વાસનાની રચના કેમ કરી? અને આજકાલના માણસો સમજતા નથી, કામ વાસનાથી જ અસ્તિત્વની પ્રગતિ થઈ છે. અને સંભોગ એ તમારો પોતાનો સ્વભાવ છે, સંભોગ એ તમારા પોતાનો ધર્મ છે. જેમ આપણે માનીએ કે અગ્નિનો સ્વભાવ છે બાળી નાખવાનો, તો એ એનો ધર્મ છે. પાણીનો સ્વભાવ છે શીતલતા આપવાનો, તરસ છીપાવવાનો, તો એ એનો સ્વભાવ છે. હવે અધર્મ ક્યારે થાય? કે એ પોતાના સ્વભાવને ભૂલી જાય. તો અગ્નિ બાળે નહીં, પણ અગ્નિ જો શીતલતા આપે તો એનો ધર્મ ચૂકી ગઈ કહેવાય, એટલે ત્યાં અધર્મ ઊભો થાય છે. અને પાણી શીતલતા આપે છે, પણ જો પાણી બાળી નાખે, એનો સ્વભાવ બદલી નાખે, તો એ પણ અધર્મ કહેવાય છે. તો જે તમારો સ્વભાવ છે એ જ તમારો ધર્મ છે, અને સ્વભાવથી બહાર તો તમે કેવી રીતે નીકળી શકો? તો સંભોગ એ તમારો સ્વભાવ છે અને સંભોગ એ જ શિવ શક્તિનું મિલન છે. અને એ જ સંભોગથી તો આ પૂરા અસ્તિત્વની ઉત્પત્તિ થયેલી છે. કેમ કે શિવ વિના, શક્તિ વિના શિવ પણ અધૂરા છે અને શક્તિ વિના શિવ પણ અધૂરા છે. એકલા શિવ પણ કંઈ કરી શકતા નથી અને એકલી શક્તિ પણ કંઈ કરી શકતી નથી. તો એકલી શક્તિ પણ આ અસ્તિત્વને કેવી રીતે ચલાવી શકે? તો આપણે જોઈએ છીએ કે આપણા ત્યાં આપણે કોઈ પણ ફળાવું ઝાડ વાવ્યું હોય, તે ઝાડને ઝાડ જો નર એકલું જ હોય તો તે ઝાડને ફૂલ આવે છે, પરંતુ ફળ લાગતા નથી.
તો મતલબ એકલો નર કે એકલા શિવથી ફૂલ લાગતું નથી, ફળ લાગતો નથી. તો આપણે જે અસ્તિત્વને જોઈ રહ્યા છીએ તે પાંચ તત્વમાં જે રમી રહ્યા છીએ અને આપણે જે અનાજ, શાકભાજી કે ફળો ખાઈ રહ્યા છીએ કે પછી આપણે જે દૂધ કે ઘી ખાઈ રહ્યા છીએ, આ બધું જ સંભોગની પ્રક્રિયામાંથી જ ઉત્પન્ન થાય છે અને આ બધું સંભોગનું જ પરિણામ થાય પરિણામ છે. એટલે કે જો સંભોગ જ ન થાય અને સંભોગ જ ન હોય, સંભોગ નરકનું દ્વાર હોય, તો શું શિવ એટલે કે પરમાત્મા કોઈ કામાતુર શક્તિ નહીં? તેમની અંદર વિષય વાસના ભરી ન હતી. તો પરમાત્મા કોઈ એવી કામાતુર વ્યક્તિ નથી. પરમાત્માના અંદર વિષય વાસના, સ્ત્રી ભોગ, સ્ત્રી સુખ એવું કંઈ એના અંદર એવું કંઈ ભરેલું જ નહીં. પરમાત્મા એટલે શુદ્ધ ચૈતન્ય, શુદ્ધ શક્તિ છે. હવે જો શુદ્ધ શક્તિ શક્તિ જે વિરાટ શુદ્ધ શક્તિ છે, જો એ જ સંભોગ એ પાપ હોય તો પછી આ સંભોગની ઉત્પત્તિ કરી ક્યાંથી? અને પરમાત્મા પોતે આવું પાપ કર્યો, કર્મ કર્યું કેમ? તો આપણે કહીએ છીએ કે કે હેજી ગુરુજી શક્તિએ કર્યો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કીધા રે. તો હવે સમાગમથી તો રજો રજસ સમજ ને તત્વ ત્રણ ગુણ ઉત્પન્ન થયા છે અને એમાંથી પાંચ તત્વો ઉત્પન્ન થયા છે. તો આદો અનાદિ જ્યારથી જ્યારે પૃથ્વી નથી, જ્યારે કંઈ જ નહોતું, સ્વયં અંધકાર એક જ હતો અને અંધકારમાંથી જે આપણે અસ્તિત્વ જોઈ રહ્યા છીએ એ અસ્તિત્વની ઉત્પત્તિ થઈ એ પણ સમાગમથી જ થયેલી છે, એટલે કે સંભોગથી જ થયેલી છે, શિવ શક્તિના મિલનથી જ થયેલી છે. તો હવે આજના સંત જે પાખંડી જે પુરુષો છે એ કહે છે કે સંભોગ પાપ છે. તો પાપ હોય તો આ બધું પરમાત્મા શું પાપી છે? પરમાત્મા શું અત્યાચારી છે? પરમાત્મા શું કામાતુર છે? એને આ બધું એને વાસના અને સંભોગની રચના કરવી પડી. તો સંભોગ એ જ પુરુષ અને પ્રકૃતિ છે અને સંભોગ એ જ જીવન છે. કેમ કે જે પુરુષ અને પ્રકૃતિ પણ સંભોગને પાપ માને તો આ પૂરા અસ્તિત્વનો નાશ થઈ જાય છે. કેમ કે પછી તો પાણી, અનાજ, શાકભાજી ફળ, ફૂલ કશું જ બનશે જ નહીં, તો બીજ પણ ક્યાંથી બને? તો એટલે જ કહેવાય છે કે સંભોગ એ જ તમારો સ્વભાવ છે. અને હવે જાણો અધર્મ ક્યાંથી શરૂ થાય છે કે જેમ સૂર્યનો સ્વભાવ ગરમી આપવાનો છે, અગ્નિનો સ્વભાવ બાળી નાખવાનો છે, પાણીનો સ્વભાવ શીતલતા આપવાનો છે. તો જો સૂર્ય અને અગ્નિ અને પાણી પોતાના સ્વભાવને ભૂલી જાય, સૂર્ય પ્રકાશ ન આપે અને ઠંડી આપે, એટલે કે અગ્નિ બાળે નહીં પણ અગ્નિ શીતલતા આપે, અને પાણી શીતલતા ન આપે પણ પાણી તમને બાળી નાખે, તો આ બધું વિરુદ્ધ થઈ ગયું, એનો ધર્મ ચૂકી ગયા. અને જ્યાં ધર્મ ચૂકાય છે, જ્યાં સ્વભાવ ચૂકાય છે, જ્યાં સ્વભાવ એ જ ધર્મ છે, અને જે ધર્મ ચૂક્યો એને આપણે અધર્મ કહીએ છીએ. તો ત્યારે જ અધર્મની, અજ્ઞાનની શરૂઆત થાય છે. કેમ કે સંભોગ તે વહેતી ગંગા છે, વહેતી નદી છે, એ જ પ્રેમની ધારા છે. અને એટલે જ જુઓ, સંભોગના સમયે કોઈ પણ જ્ઞાતિ, જાતિ, સમય કે શરીર બચતું જ નથી, કે ત્યાં હું પણ પણ બચતું નથી. અને સંભોગ સમયે મનુષ્યની અંદરથી બધા જ પ્રકારની વાસનાઓ અને અહંકાર મટી જાય છે. પરંતુ જે માણસ સંભોગની વહેતી પવિત્ર ગંગા ઉપર બંધ બાંધી દેશે, તે બંધ બાંધતા જ તે પ્રવાહ રોકાઈ જાય છે અને તે નદી સાગરને પછી મળી શકતી નથી. હવે સંભોગની પ્રક્રિયા પ્રક્રિયા શું છે? આપણે બધા સંસારી છીએ કે આપણે ફક્કર તો નથી, એટલે આપણે તો આનો અનુભવ કરેલો છે અને આપણને અનુભવ હોય છે, ભલે ક્ષણિક તો ક્ષણિક, ક્ષણ માટે તો ક્ષણ માટે, પણ જ્યારે આ પ્રક્રિયા શરૂ થાય છે ત્યારે તમે સ્વ અનુભવ કરો કે તમે તમે પોતે તમને યાદ આવશો, તમે સ્વયં ખોવાઈ જાવશો, તમારી જ્ઞાતિ જાતિ બધું જ ખોવાઈ જાય, તમારી સંપત્તિ ખોવાઈ જાય છે, અરે ખુદ તમે પણ ખોવાઈ જાવશો, તમારું નામ પણ ખોવાઈ જાય છે, તમારું શરીર પણ ખોવાઈ જાય છે, બધું જ ખોવાઈ જાય. પછી આ આથી મોટું સાધના કઈ હોઈ શકે? મોટામાં મોટી સાધના. અને એટલે સંતોએ કહ્યું કે સંભોગથી સમાધિ. તો સમાધિએ પહોંચવાનો આ સાદો અને સરળ માર્ગ છે. પરંતુ આજના એવા માણસો છો કે જેને સંભોગને જાણી શક્યો નથી અને એ આવા લોકોએ સંભોગ સાથે દુશ્મનાવટ બાંધી દીધી છે.
અને જે નદી વહી રહી છે એ ભવિષ્યમાં સાગરને મળી શકશે. અને આપણે જોઈએ છીએ કે જ્યારે નદી સાગરને મળવા જાય છે ત્યારે તેને રૂકાવટ કરતો બધું જ બધી જ આવરણ એ તોડી નાખે છે. નદી જ્યારે સાગરને મળવા જાય છે ને ત્યારે તમે જુઓ, ગામડેના ગામડા ઉજાડી દેશે, જંગલો ઉજાડી દેશે, ઝાડ ઉગાડી દે ઉજાડી દેશે, સ્વયં પોતાનો રસ્તો એ બનાવી લેશે. પણ એવી જ રીતે સંભોગમાંથી ઉર્જા જ્યારે પરમાત્મા તરફ ઉઠે છે, સંભોગનો જે મહા આનંદ છે એમાં ઉર્જા ઉઠે છે અને એ જ ટાઈમે વિષય વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવ, આ બધા જંગલોના પહાડો બધા તોડી જ નાખે છે. કે સંભોગનો પ્રવાહ જ એવો છે. સંભોગને પવિત્ર ગંગા કહેવામાં આવી છે અને એ ગંગા જ્યાં વહે છે, સંભોગની ગંગા, સંભોગની ગંગામાં જે પ્રેમની ગંગા વહે છે પણ ક્ષણિક માટે વહે છે, પછી તો વાસનાઓ શરૂ થાય છે, થઈ જાય છે. પણ ક્ષણિક જે પ્રેમની ગંગા વહે છે ને એમાં એટલી બધી તાકાત છે કે ખુદ તમ આગળ મેં વાત કરી, ખુદ તમને પણ એ ખોવી દેશે. એ ટાઈમે તમે સ્વયં તમે હોતા નથી, તમારું શરીર પણ શરીર હોતું નથી. ઠીક છે, આપણે માની કે સ્ત્રી ને પુરુષ બંને મળે છે, પણ એ ટાઈમે સ્ત્રી પણ હોતી નથી અને પુરુષ પણ હોતો નથી. સિર્ફ એક પ્રેમનું જ મિલન હોય છે, પણ એક ક્ષણિક માટે. જેમ કહ્યું છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારું થશે છે. તો આ સંભોગનો આનંદ છે વીજળીના ચમકારા જેવો ક્ષણિક આનંદ, પણ એનો પ્રવાહમાં એટલી બધી શક્તિ છે, ક્ષણિકમાં તો ક્ષણિકમાં એની પ્રવાહમાં એટલી બધી શક્તિ છે કે તમારા અંદર જે કચરો પડ્યો છે, વિષય વાસનાનો, કામનો, ક્રોધનો, મદનો, મોહનો, લોભનો, અહંકારનો, રાગનો, દ્વેષ, એક ક્ષણિક વારમાં તો બધો કચરો સાફ કરી નાખે અને તમને સ્વયં નિર્મળ કરી દે છે. તો નદી બધું જ તાણી નાખે છે. અને આજે આપણે જોઈએ છીએ કે સંભોગની નદી પર આવા પાખંડી માણસોએ, આવા ન સમજુ માણસોએ બ્રહ્મચર્યનો બંધ બાંધી દીધો છે અને એના કારણે જ મનુષ્યની ઉર્જામાં વિષય, વાસના, મોહ, લોભ, અહંકારનો કચરો જમા થઈ ગયો છે અને ઉર્જારૂપી પાણી ગંદકીથી ભરાઈ ગયું છે. તો સંભોગ એ પાપ નથી, સંભોગની ધાર જ તમને પરમાત્મા રૂપી સાગર સુધી પહોંચી શકે છે. પરંતુ આજે અજ્ઞાની અને બેહોશી લોકોએ સંભોગને જાણ્યો નથી અને તેને દબાવી દીધો છે કે જે માણસે. અને આજે તમે જુઓ, સંભોગને દબાવવા દબાવી દેવાથી આપણા ભારતને, આપણા ધર્મને ફાયદો કેટલો થયો? એક ટકો પણ ફાયદો થયો નથી, સો ટકા નુકસાન જ ગયું છે. કારણ કે જે સંભોગને દબાવી દીધો એની એની પ્રેમની ધારા સુકાઈ ગઈ. એના અંદર ઈર્ષા, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, વિષય, વાસના, આ બધી જ ધારાઓ ફૂટે. કારણ કે મેઇન જે ધારા હતી પ્રેમની ધારા, એ પ્રેમની ધારા તો સુકાઈ ગઈ. જે નદી સાગરને મળવાની હતી એ નદીને સૂકવી દીધી. હવે એ નદી સુકાઈ જાય તો એ એ નદીના પટમાં અસંખ્ય જંગલ બની જાય. તો આ એટલે જ દરેક મનુષ્યના અંદર આ કામનું, ક્રોધનું, મદનું, મોહનું, અહંકારનું, વિષયનું, વાસનાનું, રાગનું, દ્વેષનું અસંખ્ય જંગલો ઉગી ગયા છે. તો હવે સાગરને અને નદી અને બંનેના વચમાં હવે શું થઈ ગયું છે? ગાઢ જંગલ થઈ ગયું છે. અને હવે એ ગાઢ જંગલને તોડવું એટલે કે સામાન્ય ખેલ નથી, એના માટે મોટો પ્રવાહ જોઈએ. તો એના માટે એક જ પ્રવાહ છે કે સંભોગને જાણી લ્યો. સંભોગ ઉપર બંધ બાંધવાનું નથી. જ્યારે સંભોગનો સમય આવે અને એ ટાઈમે, આગળ પણ મેં તમને વાત કરી હતી કે એ ટાઈમે તમારે ક્યાંય જવા નથી, ફક્ત ત્રીજા તલમાં દ્રષ્ટિ રાખીને સંભોગની ક્રિયા કરો. અને તમારી પત્ની સ્વયં પરમાત્માનું જ રૂપ છે. એ કોઈ શરીર લાગે છે સ્ત્રીનું, પરમાત્મા એના અંદર પણ પરમાત્મા બિરાજમાન છે અને તમારી અંદર પરમાત્મા બિરાજમાન છે. તો આપણે જેટલા પવિત્ર થઈને ભગવાનની સેવા કરવી કરવા જઈએ છીએ, ભગવાનના મંદિરમાં જઈએ છીએ, અને એટલા જ પવિત્ર ભાવથી આપણે જો સંભોગમાં ઉતરીએ, અને એ પણ હોશમાં, બેહોશીમાં નહીં, અને એ પણ જો આપણે હોશથી સંભોગમાં ઉતરીએ તો એ જ સંભોગમાં આપણને સમાધિનો આનંદનો અનુભવ થાય છે. અને જેમ જેમ તમને આ આનંદ લંબાવતા જશો એમ એમ તમારા સંભોગની પ્રક્રિયા પણ વધતી જશે. કારણ કે જ્યાં તમે ત્રીજા તલમાં સ્થિર થઈ ગયા એટલે પછી ધીરે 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 તમારો સમય પણ વધતો જશે અને તમને સંભોગમાં જ મહા આનંદ મળશે. અને એ પછી તમારી સંભોગમાંથી જે પ્રેમની ધારા, જે પ્રેમની ઉર્જા અને એ એનો પ્રવાહ એટલો ગાઢ હશે કે તમારાથી અંદરથી અને પરમાત્મા વચ્ચે, એટલે પરમાત્મા એક સાગર છે અને સંભોગની પ્રક્રિયા એક નદી છે, અને આ તમારા અને પરમાત્માના વચ્ચે જે રૂકાવટ કરવાવાળા જે આડંબર પડ્યા છે, જે વિષય વાસનાઓ પડી છે, એ પ્રેમની ધારા આ બધા જ જે અડચણ થતા હોય આ બધાને ઉખાડીને ફેંકી દેશે અને તમારા અને પરમાત્મા વચ્ચે સિર્ફ એક એક ધાર એટલે એક જ નદી રહી જશે, એક જ પ્રવાહ રહી જશે અને એ પ્રવાહ પ્રેમનો પ્રવાહ પ્રવાહ રહી જશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.